અરે ભાભી જો બહુ મસ્ત બેહો.
Welcome back to the my channel. આજે અમે લોકો બીનાની ખબર પૂછવા આવ્યા.
તમે છૂટી આવો હું મોકલી તમે
જો હું બ્લોગ મેં કેમેરો શરૂ કર્યો ને ત્યાં બેન ભાગી જાય છે. જો
એના ભાભી છે બેન, આ બેન છે ને ભાભી. બેસ બેસ, કઈ વાંધો નહીં, આપણે ક્યાં કોઈ મોકલે, હું તો પર્સનલ
દીદી છે ને એના ભાભી આ મારી ફ્રેન્ડ બીના છે, એના મોટી દીદી જો નાની લાગે છે ને, અને આ એના ભાભી છે. અને મને અમે મેં કેમેરો શરૂ કર્યો ને તો એ ભાગી જતા હતા. અને હંમેશાની જેમ હું ભારતી
ભારતી અમે તો ચંગુ મંગુ સાથે જોઈએ.
બીના બેન જલ્દી તે આપણે સાજા થઈ જાય એના માટે અમે આવ્યા છીએ. બેન બોલો કઈ.
શું થયું તને બીના?
બસ બધી બેનપણીઓથી બધાથી વિખૂટી વહી ગઈ હતી મુંબઈ, એટલે થોડી હળંગ લાગ્યો.
અને હંગરો લાગ્યો ને તને? હા,
આ કેવું છે કે બીના બેન છે ને બધે ફરી આવે કરો ને પછી બીમાર પડે, એટલે બધા જલસા કરી લે છે.
એટલે મને બહાર જ ગમે છે ઘરમાં.
અને અમે લોકો ક્યારથી આવેલા, કેટલી બધી વાતો કરી, પછી દીદીએ કીધું ને એટલે અમે પાછો બ્લોગ શરૂ કર્યો.
એકચ્યુઅલી મને બહારનું વાતાવરણ સૂટ થાય છે, ઘરે આવું ને એટલે હું બીમાર પડી જાઉં.
મારે જ ફરવું છે, મારે જ.
બહાર સોળે કળા
આમાં એવું છે, એ લોકો છે ને હરિદ્વાર જવાની તૈયારી કરતા હતા ને હું જઈ શકું એમ નથી, એટલે નજર ન લાગે, મારી નજર એવી નથી.
થોડીક નજર પણ લાગી ગઈ અમને, એવું એમને લાગે, પણ એવું અમને જરાક લાગ્યું. હોસ્પિટલમાં સારું છે, કઈ ચિંતા જેવું નથી.
તમને એવું લાગે છે કે મારી નજર પડે? એક પેલા કહેજો.
ના, આ તો ખાલી જસ્ટ ફ્રેન્ડની નજર કોઈ દિવસ પડે
હા, પણ મને એવું હતું ખરે કે બધા સાથે જઈએ, પણ મારે વેકેશન ન હોય એટલે અમે લોકો જઈ નથી શકીએ.
સાથે જઈએ.
મહેમાન
પણ મેમાં રાખીએ, મેમાં કદાચ જઈએ. હવે અત્યારે તો કંઈ પ્લાનિંગ નથી કરતી, આમ અત્યાર સુધી જેટલું પ્લાનિંગ કર્યું ને એ બધું ફેલ જ જાય છે, એટલે અમે એવું કયું જ પ્લાનિંગ નથી કરતા.
ફેલ જ જાય,
ફિલહાલ તો બીનાબેનની ખબર પૂછવા આવ્યા છીએ. બીનાબેનને જલ્દી સારું થઈ જાય કેમ?
સારું થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ. એ જલ્દી સાજી થાય ને તો એની પાસે અમારે રેલવેની ટિકિટ બુક કરાવડાવવાની છે, એટલે બીજું કાંઈ અમારે કામ નથી એનું સાજું થવાનું.
ના ના, કામ તો છે, એના એના વગર મજા નથી આવતી. મેં અમે હું ને ભારતી ઘણી વાર મળ્યા ને તમે બીનાને મિસ કરીએ જ તે અમે, કારણ કે અમારા ગ્રુપમાં સૌથી બોલકી બીના જ છે, એટલે અમે લોકો બધા એને મિસ કરીએ.
એ ઈ છે ને અમારે અને એટલે હરિદ્વારની ટિકિટનું અરેન્જમેન્ટ એની પાસે જ કરાવવાનું હતું, એટલે અમે થોડીક એને વધારે એમ કે જલ્દી બેઠી થાય તો જલ્દી લઈ.
એટલે એટલે એટલે
એટલે જ મેં મેસેજ કરી દીધો કે હું એડમિટ છું, એટલે બુકિંગ હમણાં કેન્સલ.
હવે એમાં આશાબેનના બેન કે છે કે
ફરીથી બોલે તો દીદી, બોલે તો. હા,
આશાબેનના બેન એવું કે છે.
તમારા ફ્રેન્ડમાં જેમ બોલકી બીના છે, અમારા ઘરમાં બોલકી બીના.
એ બીના જ છે.
હવે એનું નામ બોલકી બીના રાખ્યું છે અમે.
હા,
બોલકી.
બોલકી બીના.
અમારે તો કાંઈ પણ ભાઈ લોકો કે ને તો તરત એમ કે બેન તું
એટલે
હવે
હું તો
શાંતિ.
શાંતિ રાખે.
નીચે પહોંચું ને તો આખા ફ્લેટ.
તું શ્વાસ તને પંપ દેવો પડશે એવું બધું કે ઈ.
એમાં ખબર પડે કે બીના આવી એમ.
પણ ખરેખર જરૂર જ છે. અમે તો બીના કે બીના અમારો વારો નથી આવવા દેતી. આજે તો બીમાર છે થોડીક, એટલે નહીતર તો ઈ ઈ જ હોય, બીના જ ચવાયેલી હોય. પણ ના, એના વગર ગમે નહીં, મજા ન આવે. અમે એક બે વાર એવી રીતે થયું હતું કે એકલા ગયા હોય તો પણ મજા ન આવે. એક ન હોય તો ન મજા આવે, બધા હોય તો મજા આવે. ખરેખર અલગ વસ્તુ છે ઈ. બોલ બીના.
પછી બધા મૂંગા મૂંગા બેસે, તું કે તો બોલ ને.
બસ અત્યારે બોલે સિચ્યુએશન.
બીનાને અત્યારે બોલવાનું, અત્યારે બિચારી એટલે શ્વાસ ચડી ગયો છે ને, બિચારી ચડી જાય થોડી થોડી વારે, એટલે એની જ માટે આવ્યા છીએ. પણ તોય અમારાથી વધારે જ બોલી છે અત્યાર સુધીમાં.
જે કાલનો દિવસ ખરાબ.
એ સારું છે, નહીંતર અમે મૂંઝાઈ જઈએ કે હવે શું બોલવું.
તમારા કરતા હું મૂંઝાઈ જાઉં, ન બોલું તો ડબલ શ્વાસ ચડે.
પણ બેન અમે તો જોબ કરીને એટલે મૂંગું રહેવાની ટેવ પડી ગઈ છે.
ત્યાં તો બોલવું જ પડે, કઈ એમાં તો હાલશે
ત્યાં તો બોલવું જ પડે, ટીચર હોય એને તો ક્યાં.
એને ત્યાં કન્ટિન્યુ બોલવું પડે, એ ત્યાં બોલવું પડે સ્કૂલમાં, પછી ઘરે આવીને બોલવું જ ન ગમે, એટલે એમ ચૂપ થઈ જાય આપણે.
ન ગમે પછી એવા આવતા થઈ જતા.
કહો એના અહીંના જે ઇન્ચાર્જ હતા એ ખીજાઈ પણ ગયા થોડુંક
બાપુજી અત્યારે ભાવ
હા, કારણ કે એ ભૂલી ગયા કે અમે હોસ્પિટલમાં છીએ.
પ્રેમથી.
એ બધું એડિટિંગમાં આવશે.
બધું ચાલશે. જો રિયાલિટી કોને કહેવાય.
એડિટિંગ કરશે, એડિટિંગ અમારે તો રિયલ બ્લોગ જ હોય એનો.
એ અમે ભૂલી ગયા કે અમે હોસ્પિટલમાં છીએ. એટલે એ બધામાં સારું. પણ હવે આટલું બધું બોલી લીધું ને પછી હવે તું
લે હવે બોલ, શરૂ તું શરૂ રાખ, એટલા માટે મેં કર્યું.
નવો નવો ટોપિક લાવો.
નવો ટોપિક.
મેં કીધું આ બોલે છે તો મેં કીધું કરું ત્યાં.
અત્યારની ઓલા ભેગા થયા હતા ને અગિયારસ.
કેટલું બધું બોલે પછી મેં તો હવે મોબાઈલ શરૂ કરે તો બોલ બોલ,
તો હવે શું, હવે તો થોડી વાર પહેલા તું કંઈક શરૂ કર્યું હોત તો કેટલી બધી મેં વાત કરી લીધી. હવે એનું રિપીટ છે ને કરવું બહુ અઘરું છે.
રિપીટ ન કર હવે, અહીંયા અહીંયા નો રિપીટ થાય, બીજી વાર પાછો થાય. ના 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 ના, તું બીજું કઈ બી બોલ. અમે ભારતીના ઘરની વાત કરતા હતા, ભારતીનું ઘર બહુ
હા, બીજું, હા, મારું ઘર તો બહુ જ સરસ છે. બધા લોકો પૈસા દઈને ત્યાં રહેવા જાય એવું ગોતે છે, પણ હું તો ઓલરેડી એવામાં જ રહું છું.
આઠ હજાર કેટલા લો,
સવારનું આઠ હજાર વારની જગ્યા છે, ફીટ એટલી બધી એમ, પણ બહુ જ સરસ, શાંતિવાળું સાવ. હું સાવ એકલી હોઉં પણ મને જરા પણ સહેજ પણ બીક લાગતી નથી ક્યારેય નહીં, રાત્રે પણ નહીં, દિવસે પણ નહીં.
સારું કહેવાય.
બહુ જ એટલે બહુ શાંતિવાળી ને એકદમ. અને ગુરુદ્વારા મારે બાજુમાં જ છે, ત્યાં સતત કીર્તન શરૂ હોય, એટલે એવું જ લાગે કે મારા ઘરમાં છે.
હા, ત્યાં તો રાત્રે બે વાગે શરૂ હોય.
મંદિર છે, હા.
હા, બસ સવારે વહેલા મારી દીકરી જાય પાંચ વાગ્યાની બસમાં અમદાવાદ જાય ને, તો એ અમે જાગ્યા હોય ને ત્યાં તો એ માઇક શરૂ જ હોય.
હા હા,
તાર તો સાવ નજીક જ છે કા, વોકિંગ ડિસ્ટન્સ છે.
હા, એક જ તે વોકિંગ ડિસ્ટન્સ ને દિવાલથી બાજુમાં તરત જ છે ગુરુદ્વારા.
હા, સારું છે, બહુ મસ્ત.
હા, એટલે એમે આખો દિવસ પોઝિટિવ વાઇબ એમે આવે, એ રીતે શાંતિ રહેતી હોય તો ખબર નહીં, કારણ કે ભગવાનનું નામ જ છે એ રીતે
બરોબર છે. હા, સો ટકા.
હા,
એમ. એટલે એ બધું બહુ જ શાંતિવાળું છે, માનસિક શાંતિ એકદમ. જે આવે ને એમ તો ઓહો તું તો બહુ નસીબદાર છો, ઓહો તું તો બહુ નસીબદાર
અમે એને ઘરે જઈએ તો એમ જ જાઓ.
સારું, અમે અમે એકવાર તમારું ઘર
જો આવશું.
ચાઈને બીના સાચે લઈને આવજે બેને બેનને ના બેને લઈને.
એને છે ને ઘર, એને તમને ઘરે જવા અંદર જવાનું મન જ નહીં થાય, તમને એમ જ થાય કે બહાર બેસરે રે.
અમે કોઈ ઘરમાં હોય જ નહીં, આખો દિવસ ફળિયામાં જ
અમે એને ઘર બહાર લઈ લેતા.
અમે બધા બહાર જ બેઠા હોય.
જમીએ અમે.
એકવાર અમે બીનાબેનને લઈને આવશું જોવા માટે તે.
પાકું પાકું.
પાકું પા
અને છે ને જમીએ અમે લોકો આ મળીએ ત્યારે બહાર જ તે. હું ફળિયામાં જ બધું નીચે
હા, એ જ.
થોડું ઘણું અમે લેતા જઈએ ને થોડુંક બનાવી રાખે થેપલા ને એવું.
પાથરી દઈએ અને જ્યાં પિકનિકમાં ન ગયા હોય એવી રીતે બધું ગોઠવી અને પોતપોતાની રીતે જેમ મેનેજ થાય એમ જમી લઈએ એમ.
હા, મસ્ત.
આપડે ઓળો રોટલો રાખવું હતું પણ ન થયું કા.
એવી તો એ કઈ મેનેજ જ ન થયું. કીધું તું મેં કીધું અમે ચૂલોય મેં રાખ્યો છે, હું પાણી ને
મેળ ન પડી, અમે કીધું તું પણ
હા
બધા એટલા બધા લાકડા ને બધું છે ને, તો મેં કીધું સવારમાં ચૂલે જ પાણી ને બધું કરું
હા
મજા
ને એમ સારું છે.
હા,
સારું લે અને બધું ફાવે આપણને.
તો એ જ ને, ટોટલી ગામડા જેવું જ લાગે તમને, બહુ સરસ લાગે.
વાહ.
અત્યારે માણસો એવું ગોતે છે, ગામડાની લાઈફ તો ગોતે છે
ગોતે જ ગોતે જ
સ્પેશિયલી રેવા
અત્યારે.
રેવા રેવા જેવા.
જાય છે ને.
હા, હમણાં વચ્ચે જ એક ભાઈ આવ્યા હતા કે હું રોજ અહીંથી એક આવ્યા અંદર, એટલે મેં કીધું બોલો શું કામ છે? તો કે હું રોજ ડેઈલી અહીંથી નીકળું છું અને રોજ વિચારું કે આ જગ્યા મારે અંદરથી જોવી છે, તો બેન હું જોવા આવું? તો મેં કીધું, એ કે મને બહુ આ જગ્યા ગમી છે, તો મને રોજ એમ થાય કે મારે એકવાર તો અંદર જઈને જોવું છે, મારે એકવાર તો અંદર જઈને જોવું, તો તમને વાંધો ન હોય તો ખાલી અંદર જોવા આવું?
હા હા
મેં કીધું હા આવો. એ જોઈને રાજી થયા નહીં કે તમે આટલું બધું કઈ?
હા.
મેં કીધું ભાઈ એ બધું તો બહુ લાંબુ છે, તમે ખાલી જગ્યા જોવો.
એનો એક ઇતિહાસ છે, હિસ્ટ્રી છે.
અને એની સામે મેનેજ કરવાનું ને, ખાલી જગ્યાએ
એ તો ડ્રોઈંગ રૂમ
હા હા
થોડી ના
બધું
હા એ
થાય,
એટલું મસ્ત કરેલું
હા એટલે હા
મેનેજ કરવાનો
અરે
ટાઈમ છે.
એ તો છે એમ તમે
હવે આપડે મન લાગે નીકળવું જોઈએ, એના દરવાજા ખખડાય છે નથી.
ના, એટલે નથી.
બીજું કઈક હશે.
અચ્છા.
હવે તો ડ્યુટી ચેન્જ થાય એટલે એ બદલાઈ ગયા હો.
આપણો ટાઈમ શરૂ થઈ ગયો.
હવે અમારો ટાઈમ શરૂ થઈ ગયો.
શરૂ થયો,
પાંચ વાગ્યાનો ટાઈમ એને કીધું તો પાંચ થી શરૂ થઈ ગયો ને.
બસ તો આ થઈ ગયું.
હા, સાચી વાત.
હવે તો
પેલા અમને કહેજો બહાર, બરાબર ને? અથવા બાર ટૂંકમાં કહી દેવાનું કે આ છે.
કોઈ સાઈડ ઇફેક્ટ આવ્યું છે?
ના ના ના, તો અમે મેન્શન કરીએ કે તમારે લેવી પડે છે આ દવા. જાતે જાતે નહીં લેતા એમ તમને ખબર ન
ના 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 ના, ચોક્કસ કહી દઈશ. નોર્મલ છે.
તમને ક્યારે લાગે છે રજા આપી શકે એવું?
બસ, અત્યારે જો ક્લિનિકલી સારું હશે, કફિંગ ને એવું બધું થોડું ઓછું થઈ જાય, બાકી એન્ટીબાયોટિકના ડોઝ હજી નથી, એનો કોર્સ પૂરો કરવો પડે.
અચ્છા, તો અહીંયા લઈને જ કરવો
બીજો દિવસ થયો છે આજે, હજી કદાચ ત્રણ દિવસ કે પાંચ દિવસ આપે, એ તો ઇન્જેક્શન ઘરે બી આપી શકાય.
થઈ છે ને? હા હા
સારું હશે તો કરી દેશે પછી, ફીવર ને એવું કંઈ ન આવે એન્ટીબાયોટિક.
હમ અચ્છા.
કાલનો ફીવર નથી આવ્યો, નાઇન્ટી એટ જ.
હા,
જરા બી ગરમ લાગે શરીર તો કહી દેજો, બાકી અહીંથી છ છ કલાકનું આપશે.
હા જ્યોતિબેન, હલો. એ એ ચોલું બારણા પાસે ડબ્બો પડ્યો છે ને, એ લઈ લ્યો ને. તમ તમે ક્યાં છો?
કેટલું
મિતાલી ભાભીના ઘરે?
બોલો, એક સો ઉપર છે.
હા, તો મારા ઘરે જઈને ઓલા બારણા પાસે મેં મૂક્યો જ ને, એમાં બે ઓલા લાડવાનો બોક્સ હશે ચોરસ નાના નાના, અને
થોડુંક નીચું નથી થતું કા? સોથી થોડુંક ઊંચું. સો સો કેટલા છે?
પંચાણું ઉપર હોવું જોઈએ, બરાબર જ છે.
એક ડબ્બામાં દાળ છે મગની.
નોર્મલ કહેવાય.
હા ને, એ લેતા જજો તમે.
ઓલા જે એકસો તેર ની આવે છે પેલી
હા, થઈ ગયું તમારે કામ? પતી ગયું મારા ઘરે?
નાઇન્ટી હતી.
હા, તો કાંઈ વાંધો નહીં, પાછું મિતાલી ભાભીનું કરી લો ને પછી જજો.
એ એકદમ.
હા ને, પુષ્પાબેન આવી ગયા હતા?
ઓલો એક્સરે નો શું રિપોર્ટ આવ્યો?
એક્સરે
એ કાલે મને ઓલું બતાવ્યું પણ એનો
એ હા, કાંઈ વાંધો નહીં, એ
હા, એ
ઓલો
લેતા જજો ભૂલ્યા વગર.
રિપોર્ટિંગ મેં કરાવ્યું આજે.
હા ને. હા, એ
થોડું ઇન્ફેક્શન હેઝીનેસ બતાવે છે નીચે, તમારે નીચે થોડું ઇન્ફેક્શન લાગ્યું હોય ને, કન્સોલિડેશન એનું બનાવ્યું છે પેચ, એ થઈ જશે.
તો હજી તો ઘણા દિવસ થશે કે શું? એક દિવસ.
એ તો ગોપાલ સર જાણીતા છે.
ઘરે તો લઈ શકે.
આપણે થોડુંક સારું છે, તાવ આવ્યો હતો.
ગોપાલ સર અમારા બાજુમાં
મમ્મીની જવાબદારી
કરી દીધો.
પેલા અમને કહેજો બહાર, બરાબર ને? અથવા બહાર ટૂંકમાં કહી દેવાનું અત્યારે છે.
કોઈ સાઈડ ઇફેક્ટ આવ્યો છે?
ના ના ના, તો અમે મેન્શન કરીએ કે તમારે લેવી પડે, જાતે જાતે નહીં દેતા એમ તમને ખબર ન
ના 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 ના, ચોક્કસ કહી દઈશ. નોર્મલ છે.
તમને ક્યારે લાગે છે રજા આપી શકે એવું?
બસ અત્યારે જો ક્લિનિકલી સારું હશે, કફિંગ ને એવું બધું થોડું ઓછું થઈ જાય, બાકી એન્ટીબાયોટિકના ડોઝ હજી નથી, એનો કોર્સ પૂરો કરવો પડે.
અચ્છા, તો અહીંયા આવીને જ કરો
બીજો દિવસ થયો છે આજે, હજી કદાચ ત્રણ દિવસ કે પાંચ દિવસ આપે, એ તો ઇન્જેક્શન ઘરે બી આપી શકે.
થઈ છે ને? હા, બરોબર છે.
સારું હશે તો કરી દેશે રજા. ફીવર ને એવું કંઈ ન આવે તો આપે.
હમ. અચ્છા.
કાલનો ફીવર નથી આવ્યો, નાઇન્ટી એટ જ.
હા.
જરા બી ગરમ લાગે શરીર તો કહી દેજો, બાકી અહીંથી છ છ કલાકમાં આપશે.
હા, મિતાલી ભાભી બોલો ને. હા જ્યોતિબેન, હલો.
એ એ ચોલું બારણા પાસે ડબ્બો પડ્યો છે ને, એ લઈ લ્યો ને. તમ તમે ક્યાં છો?
કેટલા
મિતાલી ભાભીના ઘરે?
બોલું એક સો ઉપર છે.
હા, તો મારા ઘરે જઈને ઓલા બારણા પાસે મેં મૂક્યો જ ને, એમાં બે ઓલા
એ થોડુંક નીચું નથી થતું કા? સોથી થોડું ઊંચું.
શું?
લાડવાનો બોક્સ હશે ચોરસ નાના નાના, અને
સો સો કેટલા છે?
પંચાણું ઉપર હોવું જોઈએ, બરાબર જ છે.
એક ડબ્બામાં દાળ છે મગની.
નોર્મલ છે.
હા ને, એ લેતા જજો તમે.
ઓલા જે એકસો તેર ની આવે છે પેલી.
હા, થઈ ગયું તમારે કામ? પતી ગયું મારા ઘરે?
નાઇન્ટી હતી.
હા, તો કાંઈ વાંધો નહીં, પાછું મિતાલી ભાભીનું કરી લો ને પછી જજો.
એ એકદમ.
હા ને, પુષ્પાબેન આવી ગયા હતા?
ઓલો એક્સરે નો શું રિપોર્ટ આવ્યો?
એક્સરે.
એ કાલે મને ઓલું બતાવ્યું પણ
એ હા, કાંઈ વાંધો નહીં, એ લેતા
હા, એ
એનું ઓલો.
જજો ભૂલ્યા વગર.
રિપોર્ટિંગ મેં કરાવ્યું આજે.
હા ને. હા, એ હા.
થોડું ઇન્ફેક્શન હેઝીનેસ બતાવે છે નીચે તમારું. નીચે થોડું ઇન્ફેક્શન રાખ્યું હોય ને, કન્સોલિડેશન એનું બનાવ્યું છે પેચ, એ થઈ જશે.
તો હજી તો ઘણા દિવસ થશે કે શું? એક દિવસ
એ તો ગોપાલ સર જાણીતા છે, આપણે થોડુંક સારું છે, તાવ આવ્યો હતો.
ઘરે તો લઈ શકે.
બીનાની ખબર કાઢી આવ્યા, બહુ બધી વાર બેઠા, લગભગ બે કલાક જેવું બેઠા ને.
એને પણ સારું લાગ્યું, કારણ કે હમણાંથી આમાં ને આમાં હતી તો થોડું ફ્રેશ થઈ ગઈ.
હમ અને અમે ફ્રેશ થઈ ગયા, ઘણા ટાઈમ પછી મળ્યા.
અમે ફ્રેશ થઈ ગયા.
પણ બીના બીના સાથે બહુ જ મજા આવે, કારણ કે આપણે એવો સબ્જેક્ટ કોઈ કાઢવો ન, જો કે ફ્રેન્ડ સાથે કાઢવો જ ન પડે, પણ એ બોલકણી બહુ છે, એટલે એ જ્યારે ન હોય ને બ્લોગમાં કે અમે મળ્યા હોય ત્યારે તે તો બહુ ખાલી ખાલી લાગે.
મળ્યા. એ બોલકણી લાગે.
મયુરીને એટલા માટે આજે નથી, કારણ કે મયુરી સ્કૂલે હોય અત્યારે, એને બપોરની જોબ છે, એટલે એ આવશે ત્યારે મળશું ત્યારે. મયુરી મયુરી અમે તને યાદ કરીએ જ છીએ, એકલા મૂકી નથી ગયા, પણ તારે ટાઈમ અનુકૂળ નથી આવ્યો એટલા માટે નથી આવ્યો, બરાબર? પછી મયુરી ખોટું લાગી જાય તો આપણે અઘરું થઈ જાય,
તો એ પાછું ખોટું આપણે.
અઘરું. સરસ છે, સરસ છે, ચોખ્ખું સરસ છે, એ સગવડ સરસ છે.
સારું છે.
ચાલો.